કેમ છો? આજે આપણે રસાયણશાસ્ત્રના એક એવા કોયડાને ઉકેલવા જઈ રહ્યા છીએ જે બ્રહ્માંડના મૂળભૂત નિયમોને સમજવામાં મદદ કરે છે. તો તૈયાર છો રાસાયણિક સમીકરણોને સંતુલિત કરવાની આ રોમાંચક સફર માટે? આપણી આ સમજણની સફરમાં આપણે પાંચ મુખ્ય પડાવો પાર કરીશું. પહેલાં આપણે જોઈશું કે અવલોકનમાંથી સમીકરણ કેવી રીતે બને છે. પછી એ અતૂટ નિયમ વિશે જાણીશું જે બધી પ્રક્રિયાઓ પર લાગુ પડે છે. ત્યાર પછી એને સંતુલિત કરવાની એકદમ સરળ પદ્ધતિ શીખીશું, એક ઉદાહરણ સાથે પ્રેક્ટિસ કરીશું અને છેલ્લે એક સંતુલિત સમીકરણ આપણને શું શું જણાવી શકે છે તે સમજીશું. તો ચલો શરૂઆત કરીએ એકદમ બેઝિક વાતથી. બધું શરૂ થાય છે એક સરળ અવલોકનથી. જ્યારે વૈજ્ઞાનિકો પ્રયોગશાળામાં કંઈક થતું જુએ છે, તો તેઓ તેને નોંધે કેવી રીતે? જરા કલ્પના કરો, એક મેગ્નેશિયમની પટ્ટીને સળગાવવામાં આવી રહી છે. એકદમ તેજસ્વી પ્રકાશ થાય છે અને અંતમાં એ સફેદ રાખ જેવા પાવડરમાં ફેરવાઈ જાય છે. આ જે પરિવર્તન આપણે નરી આંખે જોયું, એ જ છે એક રાસાયણિક પ્રક્રિયા. હવે આ પ્રક્રિયાને લખવાની સૌથી સીધી સાદી રીત છે આ શબ્દ સમીકરણ. એ સ્પષ્ટ રીતે કહે છે કે પ્રક્રિયકો, એટલે કે મેગ્નેશિયમ અને ઓક્સિજન, ભેગા મળીને નીપજ, એટલે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે. એકદમ સરળ. પણ શબ્દોમાં લખવું થોડું લાંબુ થઈ જાય અને વિજ્ઞાનને તો ચોકસાઈ અને સંક્ષિપ્તતા ગમે છે. તો શું આને લખવાની કોઈ એવી રીત છે જે દુનિયાભરના વૈજ્ઞાનિકો તરત જ સમજી જાય? હા, બિલકુલ. અને એ રીત છે આ રાસાયણિક સમીકરણ. અહીં તત્વોની સંજ્ઞાઓ અને અણુસૂત્રોનો ઉપયોગ થાય છે. આને રસાયણશાસ્ત્રની યુનિવર્સલ લેંગ્વેજ કહી શકાય. કોઈપણ વૈજ્ઞાનિક ભલે ગમે ત્યાં હોય અને જોઈને સમજી જ જશે કે શું પ્રક્રિયા થઈ રહી છે. ઓકે, હવે આપણે એક એવા મૂળભૂત નિયમની વાત કરીશું જે દરેક દરેક રાસાયણિક પ્રક્રિયાને કંટ્રોલ કરે છે. આ એક એવો નિયમ છે જેને ક્યારેય ક્યારેય તોડી શકાતો નથી. આ નિયમ છે દળ સંરક્ષણનો નિયમ. સાદી ભાષામાં કહીએ તો તમે જે વસ્તુઓથી શરૂઆત કરો છો, અંતમાં પણ એટલી જ વસ્તુઓ હોવી જોઈએ. પરમાણુઓ ક્યાંય ગાયબ નથી થઈ જતા કે હવામાંથી નવા બની નથી જતા, એ ફક્ત પોતાની ગોઠવણ બદલે છે, બસ. મતલબ કે સમીકરણની જે તીરની નિશાની છે, એની ડાબી અને જમણી બંને બાજુએ દરેક તત્વના પરમાણુઓની સંખ્યા બરાબર હોવી જ જોઈએ. જાણે કે ત્રાજવાના બંને પલ્લા સરખા હોય, બસ એવું જ. તો ચાલો પાછા આપણા મેગ્નેશિયમવાળા ઉદાહરણ પર જઈએ. શું એ સમીકરણ આ અતૂટ નિયમનું પાલન કરે છે? ચાલો જાતે જ ચેક કરી લઈએ. આ ટેબલ પર એક નજર નાખીએ. મેગ્નેશિયમ એટલે કે એમજી, ડાબી બાજુ પણ એક છે અને જમણી બાજુ પણ એક. એ તો બરાબર છે, પણ ઓક્સિજન એટલે કે ઓ, જુઓ, ડાબી બાજુ બે પરમાણુ છે, પણ જમણી બાજુ તો ખાલી એક જ. આ તો નિયમ તૂટ્યો કહેવાય. આનો મતલબ એ થયો કે આ સમીકરણ અસંતુલિત છે. તો હવે સવાલ એ છે કે જો કોઈ સમીકરણ અસંતુલિત હોય તો એને સુધારવું કઈ રીતે? ગભરાવાની જરૂર નથી, એના માટે એકદમ પાક્કી સ્ટેપ બાય સ્ટેપ પદ્ધતિ છે.
ચાલો, એક નવો અને થોડો વધારે રસપ્રદ કોયડો લઈએ અને એને ઉકેલવાના નિયમો સાથે મળીને શીખીએ. આપણો નવો પડકાર છે લોખંડ અને પાણીની વરાળ વચ્ચે થતી પ્રક્રિયા. અત્યારે તો આ સમીકરણ પણ અસંતુલિત છે, પણ આપણે એને સ્ટેપ બાય સ્ટેપ ઠીક કરીશું. આ રહી આપણી ગેમ પ્લાન. આ કોઈ અટકળ કે અંદાજ લગાવવાની રમત નથી, આ એકદમ તાર્કિક પ્રક્રિયા છે. આપણે બંને બાજુ પરમાણુઓ ગણીશું અને પછી સંયોજનોની આગળ અમુક આંકડા, જેને સહગુણક કહેવાય છે, તે મૂકીને એક પછી એક તત્વને સંતુલિત કરીશું, જ્યાં સુધી બધું જ બરાબર ન થઈ જાય. ચાલો તો હવે આ પદ્ધતિને આપણા લોખંડવાળા કોયડા પર લાગુ કરીએ અને જોઈએ કે તે કેવી રીતે કામ કરે છે. આપણે સાથે મળીને આ કોયડો ઉકેલીશું. તો પહેલું પગલું, ગણતરી. ડાબી બાજુ આપણી પાસે છે એક લોખંડ એફઈ, બે હાઇડ્રોજન એચ અને એક ઓક્સિજન ઓ, અને જમણી બાજુ ત્રણ લોખંડ, બે હાઇડ્રોજન અને ચાર ઓક્સિજન. હાઇડ્રોજન તો અત્યારે બરાબર છે, પણ લોખંડ અને ઓક્સિજનમાં ગડબડ છે. હવે શરૂઆત ક્યાંથી કરવી? એક સારી ટીપ એ છે કે જે સંયોજનમાં સૌથી વધુ પરમાણુ હોય ત્યાંથી શરૂઆત કરવી. આપણા કેસમાં એ છે F E three O four, જેમાં ચાર ઓક્સિજન છે. તો ચાલો પહેલા ઓક્સિજનને બેલેન્સ કરીએ. ડાબી બાજુ ઓક્સિજનને ચાર કરવા માટે આપણે એચ ટુ ઓની આગળ સહગુણક ચાર મૂકીશું. જુઓ, જેવું આપણે ફોર એચ ટુ ઓ લખ્યું, ઓક્સિજન પરમાણુ બંને બાજુ ચાર ચાર થઈ ગયા. પણ એવું કરવા જતાં હાઇડ્રોજનનું બેલેન્સ બગડી ગયું. ડાબી બાજુ આઠ થઈ ગયા અને જમણી બાજુ ફક્ત બે. આવું થવું એકદમ સામાન્ય છે, ચિંતા કરવાની કોઈ વાત નથી. તો હવે હાઇડ્રોજનને ઠીક કરીએ. ડાબી બાજુ આઠ હાઇડ્રોજન છે, એટલે જમણી બાજુ પણ આઠ કરવા પડશે. આ માટે આપણે જમણી બાજુ એચ ટુ ઓની આગળ સહગુણક ચાર મૂકીશું, કારણ કે ચાર ગુણ્યા બે એટલે આઠ. ખૂબ સરસ! હવે ઓક્સિજન અને હાઇડ્રોજન બંને બરાબર થઈ ગયા છે. હવે ફક્ત એક જ તત્વ બાકી છે, લોખંડ. હા, છેલ્લું પગલું તો સાવ સહેલું છે. જમણી બાજુએ ત્રણ લોખંડના પરમાણુ છે, તો આપણે બસ ડાબી બાજુએ એફઈની આગળ સહગુણક ત્રણ મૂકી દઈશું. અને લો, થઈ ગયું! આ છે આપણું અંતિમ સંપૂર્ણ સંતુલિત રાસાયણિક સમીકરણ. ચાલો ચેક કરીએ. ડાબી બાજુ ત્રણ લોખંડ, આઠ હાઇડ્રોજન, ચાર ઓક્સિજન. જમણી બાજુ પણ ત્રણ લોખંડ, આઠ હાઇડ્રોજન, ચાર ઓક્સિજન. એકદમ પરફેક્ટ! કોયડો ઉકેલાઈ ગયો છે. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. એક સંતુલિત સમીકરણ આપણને પરમાણુઓની સંખ્યા કરતાં પણ ઘણું વધારે કહી શકે છે. એ આપણને પ્રક્રિયામાં ભાગ લેતા પદાર્થોની ભૌતિક સ્થિતિ વિશે પણ જણાવી શકે છે. વૈજ્ઞાનિકો આ સંજ્ઞાઓનો ઉપયોગ કરે છે. એસ એટલે સોલિડ, એટલે કે ઘન, એલ એટલે લિક્વિડ, એટલે કે પ્રવાહી, જી એટલે ગેસિયસ, એટલે કે વાયુ, અને એ ક્યુ એટલે એક્વેસ, જેનો અર્થ છે કે પદાર્થ પાણીમાં ઓગળેલો છે. આનાથી આપણને આખી પ્રક્રિયાનું એકદમ સ્પષ્ટ ચિત્ર મળી જાય છે. હવે આપણા લોખંડના સમીકરણની આખી વાર્તા જુઓ. આ સમીકરણ કહે છે કે ઘન લોખંડ, સોલિડ આયરન, પાણીની વરાળ, ગેશિયસ વોટર સાથે પ્રક્રિયા કરીને ઘન iron oxide, solid iron oxide અને હાઇડ્રોજન વાયુ, હાઇડ્રોજન ગેસ બનાવે છે. જુઓ, કેટલું સચોટ અને માહિતીસભર છે. તો આ નવી સ્કિલ સાથે હવે જ્યારે આપણે પ્રકાશ સંશ્લેષણ જેવા સમીકરણને જોઈએ, જે પૃથ્વી પરના જીવનનો આધાર છે, ત્યારે એ આપણને માત્ર અક્ષરો અને આંકડાઓનો સમૂહ નથી લાગતો. હવે આપણે એની પાછળની વાર્તા વાંચી શકીએ છીએ. એક વાર્તા કે કેવી રીતે કાર્બન ડાયોક્સાઇડના છ વાયુ અણુઓ અને પાણીના છ પ્રવાહી અણુઓ ભેગા મળીને ગ્લુકોઝ અને ઓક્સિજન બનાવે છે. આ જ તો રાસાયણિક સમીકરણોની અસલી શક્તિ છે. તે આપણી આસપાસના વિશ્વની અદ્ભુત વાર્તાઓ કહે છે.